કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. આજની તારીખ 27/9/2025, શનિવાર. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના ભાવ. રાજકોટ 921 રૂપિયાથી 1260 રૂપિયા. હળવદ 1021 રૂપિયાથી 1151 રૂપિયા. રાપર 830 રૂપિયાથી 1200 રૂપિયા. વડગામ 950 રૂપિયાથી 1143 રૂપિયા. ખાંભા 1011 રૂપિયાથી 1232 રૂપિયા. મોડાસા 920 રૂપિયાથી 1200 રૂપિયા. વિસાવદર 1050 રૂપિયાથી 1152 રૂપિયા. સાવરકુંડલા 950 રૂપિયાથી 1240 રૂપિયા. ડીસા 1021 રૂપિયાથી 1205 રૂપિયા. દાહોદ 1001 રૂપિયાથી 1243 રૂપિયા. પોરબંદર 900 રૂપિયાથી 1255 રૂપિયા. જુનાગઢ 905 રૂપિયાથી 1232 રૂપિયા. જેતપુર 1102 રૂપિયાથી 1250 રૂપિયા. ભીલડી 1050 રૂપિયાથી 1232 રૂપિયા. કોડીનાર 1110 રૂપિયાથી 1260 રૂપિયા. ધાનેરા 1001 રૂપિયાથી 1245 રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. લાખણી 1000 રૂપિયાથી 1202 રૂપિયા. જામજોધપુર 955 રૂપિયાથી 1235 રૂપિયા. નેનાવા 950 રૂપિયાથી 1275 રૂપિયા. વિજાપુર 1130 રૂપિયાથી 1240 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.